આજે સરસ મજાની એક રમત રમવી છે. રમતા રમતા ભણાઈ જશે હો ભાઈ. ભણવુંય છે ને રમવુંય છે ને? ચાલો તો રમતા રમતા ભણીએ. અહીંયા તમે બધા જોઈ શકો છો કે 1થી 9 અંક લખ્યા છે, એટલે કે 9 એકડા લખ્યા છે. સામે બાસ્કેટ ભરીને, આખી ટોપલી ભરીને શું છે અંદર? બોલ છે. તો આ બોલને જેટલા નંબર છે ને એટલા નંબર પ્રમાણે ગણી ગણીને મૂકવાના છે, બરાબર? ચાલો આપણે પહેલાં આજે બોલાવશું હર્ષિલભાઈને, પછી અખિલભાઈ અને આ બાજુથી બહેનોમાં આવે હેમાંશીબેન. આવો, ત્રણે એક એક લાઈનમાં ઊભા રહી જાઓ. આપણે નંબરની લાઈન છે ને ત્યાં હેમાંશીબેન. ચાલો 1 2 3 કહો એટલે સ્ટાર્ટ કરી દેજો, ગણી ગણીને મૂકવાનું, બરાબર? આ ત્રણેય ખાનામાં મૂકવાનું. ચાલો 1 2 3 સ્ટાર્ટ. એમને આ ઢગલો કરીને બાંધતા નહીં, પહેલાં અહીં જોઈ લો ત્રણ છે. આ લાઈનમાં અખિલભાઈ તું વચ્ચેની લાઈનમાં છો. ઓકે હાલો હર્ષિતભાઈ, તમારે ત્રણ છે એટલે ત્રણ જ લઈને અવાય ત્યાંથી. વેરી ગુડ, સરસ. જો ભાઈ દડી છે ને થોડીક હળવી છે એટલે પવનમાં ઉડી જાય છે ને. સરસ. જેને મોટા નંબર આવ્યા છે ને થોડીક વાર લાગશે ઓ ભાઈ. તાળી પાડો જોરદાર. ચાલો અખિલભાઈનું સૌથી પહેલા થઈ ગયું. મૂકો મૂકો, વાંધો નહીં, મૂકી દ્યો. એમ નહીં, તમારી જે બાકી છે એ મૂકો. હેમાંશીબેન તમારે બાકી છે, હર્ષિલભાઈને બાકી છે. જો સાંભળો, હેમાંશીબેનને અહીંયા 6 હતા ને તો પહેલા એને 3 દડી મૂકીને પછી પાછી 3 દડી મૂકી, 6ના બે ભાગ કરી નાખ્યા ને. સરસ. દડી થોડીક તોફાની છે તમારી જેવી, એટલે આમ જાય, હું જ્યાં બેસાડું ત્યાં ન બેસે. બોલો, તમે એવું કરો છો ને? ટીચર એમ કે અહીંયા આગળ બેસો, બે વાતુડાને જુદા પાડે તો પાછા વાતુડા ભેગા થઈ જાય. એમાં પીળી દડી છે ને બહુ વાતુડી લાગે છે તમારી જેવી. ચાલો બધાનું સાચું, વેરી ગુડ, તાળી પાડો, ખૂબ સરસ. ચાલો હવે બીજાને લઈએ આપણે. ચાલો પાર્થભાઈ આવે, શુભમભાઈ આવે અને હેતવીબેન આવે. ચાલો દડીને ઉપર પેલા લઈ લઈએ. ચાલો રેડી ત્રણેય ભાઈ બેન? ચાલો 1 2 3 સ્ટાર્ટ. જાજી લઈને જાજી પાડતા નહીં. વેરી ગુડ, બહુ દોડે પાર્થભાઈ તો. શુભમભાઈ તો ગણે છે બિચારા. લો બે દડીમાંય ભાગ કર્યા. બોલો, તમે ગણતા જાજો, ખોટું હોય તો.
હાજી કરો, તમારે કરવાનું જ છે હો, તોય તે પૂરું તો કરવાનું જ છે. હેતવીબેને સૌથી પહેલા પૂરું કર્યું. શુભમભાઈને તો હજી એક જ મુકાણું છે, બોલો. શુભમભાઈ તો એક કલરની ગોતીને લાવે છે. વાહ, દડી વાતુડી ભાગી. કોની પાસે જવું છે પૂછો દડીબેનને. વાતુડા વંશિકાબેન પાસે. વંશિકા, તારી પાસે આવવું છે ને? સરસ, તાળી પાડો જોરદાર. ચાલો હવે ત્રણે ત્યાં જ ઊભા રહ્યો. હેતવીબેન આવી જાઓ. જો હવે આપણે સરવાળો કરી નાખીએ હારો હાર. શુભમ હજી ગણે જ છે શુભમ. ઓકે, હેતવીબેન મદદ કરો. 6 આવી હોય તો 6 મૂકી દેવાય, પછી એક લેવા જવાય. શુભમ, એવું કરાય બેટા. 7 હમાતી ન હોય હાથમાં. ચાલો હવે આપણે સાથે સાથે દાખલો ગણી નાખીએ. ગણશું હેતવીબેન? ચાલો, હેતવીબેનની વચ્ચેની એક દડી છે અને આગળ છેલ્લે સૌથી ટોપલીની બાજુમાં 9 દડી છે. તો મને કોઈ કહેશો? હેતવીબેન 10ની 9ની અંદર એક મૂકી દો તો દડી. 9 દડીની ભેગી એમ નહીં, આ એક છે ને એને 9ની ભેગું મૂકી દેવાની. એક દડી છે ને એને એક ઉપર બેઠેલી દડીને લ્યો હેતવીબેન, ઈ લઈ લ્યો. ચાલો, આ તો મોઢે જ આવડી જશે. આ 9 દડીમાં હજી એક દડી હું નાખી દઉં તો કેટલી થાય? ઓકે, સરસ. પછી આ 2 દડી છે એને ઓલી 7 દડી ભેગી ગોઠવી દઉં તો? કરણભાઈ 8 થાય, ગણો હરખું. ઓકે, ચાલો હવે જોજો ફરીવાર. આ 6 દડી ધોળી છે, વ્હાઈટ છે, એને 2 દડી સાથે ભેળવી દઉં તો? જો સાંભળો, તમે બધા બધું બોલી ગયા, 7, 9, 8 બધું બોલી ગયા. સાચો જવાબ બોલો હવે. 8 થાય. આંગળા બતાવો તો ખબર પડે 8 કેમ થાય. બે હાથની બધી આંગળીમાં 8 થાય. રુદ્વીબેન, રુદ્રાંશીબેન, સરસ. ચાલો નિધિબેન બોલશે. આ 5 દડી, આ 5 દડી અને આ 3 દડી કેટલી થઈ જશે નિધિબેન? નિધિબેન જ બોલે હો. વેરી ગુડ, સરસ, તાળી પાડો.